નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, Bharuch લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે.
કે આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં chaitar vasava? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો વિશ્વવ્યાપી નેતા છે.
ચૈતર વસાવાએ Bharuch લોકસભા સીટ જીતવા માટેનો દાવો કર્યો અને નરેન્દ્ર મોદીને Bharuch સીટ પરથી લડી અને જીતી બતાવવાનો ખુલ્લો પડકાર ફેંક્યો. આ પડકાર ફેંકાયો પીએમ મોદીને પણ પેટમાં દુખ્યું મનસુખ વસાવાને અને ફરીથી ચૈતર વસાવા પર બફાટ કર્યો. આમને સામને કયો પડકાર ફેંકાયો અને મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર શું ચાબખા કર્યા તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી નજીક આવતા ફરીથી Bharuch લોકસભા સીટને લઈને ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને થયા છે. Bharuch લોકસભા સીટ કે જે લોકસભા ચૂંટણી માટે વિવાદિત બની, ચર્ચિત બની, ત્યારે એક તરફ Bharuch લોકસભા સીટને લઈને ચૈતર વસાવાનો જીતવાનો દાવો, બીજી તરફ ચૈતર વસાવાની આ સીટ પર વધતી જતી લોકપ્રિયતા કે જે ક્યાંક ને ક્યાંક ભાજપ માટે માથાનો દુખાવો બની છે. ત્યારે ચૈતર વસાવાએ ચૂંટણીના પ્રચારના ભાગરૂપે સંજેલી ઝાલોદના રૂખડી ખાતે એક જાહેર સભા યોજી હતી, જેમાં ચૈતર વસાવાએ સભામાં Bharuch લોકસભા સીટ જીતવાનો બુલંદ હુંકાર કર્યો કે જ્યારથી મારું નામ પડ્યું Bharuch લોકસભા ઉમેદવાર તરીકે ત્યારથી ભાજપવાળા ચકડોળે ચડી ગયા છે અને પડકાર ફેંક્યો કે Bharuch સીટ પર જો ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી કે મુમતાઝ પટેલ પણ ઊભા રહે તો પણ તેઓ જીતી ન શકે. જે હુંકાર પર હવે હાલના ભરૂચના સાંસદ મનસુખ વસાવા બેબાકળા થયા છે અને ચૈતર વસાવાને પલટવાર કર્યો છે. પહેલા તો સાંભળો ચૈતર વસાવાએ કરેલું નિવેદન કે જેની પર મનસુખ વસાવા ઉકળી ઉઠ્યા.
મારું જ્યારથી નામ પડ્યું છે Bharuch લોકસભામાં ભાજપવાળા ચકડોળે ચડી ગયા છે. કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ? એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. Bharuch લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, Bharuch આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, Bharuch લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે.
ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે. એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું.
ચૈતર વસાવાના પડકાર બાદ હવે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને વળતો પ્રહાર કર્યો છે. પ્રહાર કરતા કહ્યું કે ચૈતર વસાવા મૂર્ખ વ્યક્તિ છે અને બોગસ નિવેદનો કરે છે. એટલું જ નહીં, પરંતુ વળતા પ્રહારમાં મનસુખ વસાવાએ ન માત્ર ચૈતર વસાવા પરંતુ અરવિંદ કેજરીવાલ અને ઈસુદાન ગઢવીને પણ પડકાર ફેંક્યો છે. શું પડકાર ફેંક્યો તે જાતે જ સાંભળો.
હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા Bharuch લોકસભા લડવા આવે તો પણ હું, અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો, વિશ્વવ્યાપી નેતા છે. અને હું તો એમ હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો.
ચૈતર વસાવાએ નરેન્દ્ર મોદીને ભરૂચથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો તો મનસુખ વસાવાએ ચૈતર વસાવાને મોદી વિરુદ્ધ વારાણસીથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો. ત્યારે હવે જોવું રહ્યું કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે છેડાયેલું આ વાકયુદ્ધ ક્યાં જઈને અટકશે અને કોની જીત થશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.